Surat સહિત સમગ્ર રાજ્યમાં યુવકોના મોતને લઈને લોકો સહિત તબીબોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે નવાગામ વિસ્તારમાં યુવકનું મોત નીપજ્યું છે. સુડતાલીસ વર્ષીય રાજેન્દ્ર દયારામ ઈસી નોકરી પર જાય તે પહેલા જ ઘરે બેભાન થઈને ઢળી પડ્યા હતા. ત્યારબાદ પરિવારજનો કારમાં લઈને હોસ્પિટલ દોડ્યા હતા. યુવકને ત્યારબાદ કારમાં જ ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. જોકે ફરજ પરના તબીબોએ યુવકને મૃત જાહેર કર્યા હતા. પરિવારજનોએ કહ્યું કે હાર્ટ એટેકથી મોત થયું હોવાનું ડોક્ટરે જણાવ્યું છે. ત્યારબાદ મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. યુવકના મોતથી ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. મૃતદેહને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ વિજયભાઈ કોહલી છે.
હમ અ, શું ઘટના બની હતી?
કાલે સાંજે સાડા પાંચના દરમિયાન જે મયત થયા છે રાજેન્દ્રભાઈ દયારામ ઈશી, ઉંમર છે એની સુડતાલીસ.
હમ. હમ.
તો કાલે સાંજે સાડા પાંચ વાગે એને ચક્કર આવ્યા અને ચક્કર આવીને નીચે પડી ગયા અને ઉલટી થઈ.
હમ. હમ.
ત્યારબાદ અમારા આજુબાજુના જે મિત્ર પરિવાર હતા એને પ્રાઇવેટ ગાડીમાં લઈને પેલા આસ્થા હોસ્પિટલમાં લઈ જતા વખત એની ડેથ થઈ ગઈ અડધે રસ્તે.
હમ.
પછી અમે આસ્થા હોસ્પિટલ પહોંચાડીને ત્યાંથી અમને સિવિલ હોસ્પિટલમાં ઘસડવામાં કીધું કે પછી અમે પ્રાઇવેટ જ ગાડીમાં સિવિલ હોસ્પિટલ લાવીને અહીંયા પીએમ રૂમમાં દાખલ કરાવ્યું છે અને પોલીસ બધું તાસ તપાસ કરે છે અને એ બધી તપાસ થઈને અમે અહીંયા પીએમ થઈને હવે બોડી લઈ જવાની તૈયારીમાં જ છે.
અ, તમને ડૉક્ટરોએ શેના કારણે મોત થયું હોવાનું જણાવ્યું છે?
ડૉક્ટરે કીધું કે એને કંઈ પેલા આપણે કહેવાય છે કે આ અટેક જેવું કંઈ આવ્યું છે ને એને પેલા ચક્કર આવ્યું ને એવું કંઈ કીધું કે હવે પીએમ રૂમમાં જે છે એ ખબર પડશે આપણે.
આ જે અ, યુવક છે તેમના પરિવારમાં કોણ કોણ છે અને શું કામ કરતા હતા?
એમના પરિવારમાં એક છોકરી છે સોળ વર્ષની, એ બને છે.
હમ.
એ બે દીકરા છે. એક નોકરી કરવાની તૈયારીમાં હતા, ઇન્ટરવ્યૂ આપી આપીને આવેલા ને પછી એને બોલાવવામાં આવેલું હતું. અને પછી એક છોકરા છે એ દસમાં બને છે, એક્ઝામ આપવા જવા જવાની તૈયારી જ હતી ને ત્યારબાદ એ એને ખબર પડી કે આવી આવી ઘટના બની છે.
અ, સુરતમાં કઈ જગ્યાએ એરપોર્ટ રહે છે?
સુરતમાં nine eight nine plot number છે, આરડી નગર, નવાગામ, છત્રપતિ શિવાજી મહારાજ ટેમ્પલ પાસે આ ભાઈનું ઘર છે.